પાલનપુરના વકીલ મંડળમાં ખૂબ હદનું સ્થાન ધરાવતા સ્વર્ગીય એમ એલ ચૌધરી એક ખ્યાતનામ વકીલ હતા. તેઓનું ફક્ત બનાસકાંઠામાં જ નહીં પરંતુ સમસ્ત ઉત્તર ગુજરાતમાં ક્રિમિનલ પ્રેક્ટિસમાં ખૂબ મોટું નામ હતું. તેમના કાર્યકાળ દરમિયાન તેઓ બનાસ બેંકના ચેરમેન પણ રહી ચૂક્યા છે અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં કોઓપ્ટ મેમ્બર તરીકે પણ રહી ચૂકેલા છે. એવું કહેવાય છે કે બનાસકાંઠા જિલ્લાના ક્રિમિનલ સેશન્સ કેસોનું પંચાણું ટકા કામ સ્વર્ગીય એમ એલ ચૌધરી પાસે હતું. એવા ઊંચા ગજાના ખ્યાતનામ વકીલના સ્મરણાર્થે તેમના બે પુત્રો સતીશભાઈ ચૌધરી અને તુષારભાઈ ચૌધરી દ્વારા નવા ત્રણ કાયદાની બુક દસ વર્ષથી ઓછી વકીલાતવાળા વકીલોને ગત રોજ માનનીય જિલ્લા ન્યાયાધીશ, તમામ જજીસ, બાર એસોસિએશનની કારોબારી, સરકારી વકીલો અને તમામ વકીલોની ઉપસ્થિતિમાં આ પુસ્તક જુનિયર વકીલોને વિના મૂલ્યે આપવામાં આવ્યું. પિતાને શ્રદ્ધાંજલિ આપવા જ્ઞાનરૂપી પુસ્તક વિનામૂલ્યે આપવું એવું જૂજ જોવા મળે છે અને એમાં પણ કેન્દ્ર સરકાર દ્વારા પહેલી જુલાઈથી નવા ત્રણ કાયદાની અમલવારી થવા જઈ રહી છે, ત્યારે પાલનપુરના બંને વકીલ પુત્રો દ્વારા એમના સ્વર્ગીય વકીલ પિતાને શ્રદ્ધાંજલિ આપવા માટે આવનાર નવા કાયદાનું પુસ્તક છપાવીને તેનું જુનિયર વકીલોને વિનામૂલ્યે વિતરણ કરીને પિતાને સાચી શ્રદ્ધાંજલિ આપી છે. બંને પુત્રોમાં એડવોકેટ સતીશભાઈ ચૌધરી હાલ પાલનપુર બાર એસોસિએશનના પ્રમુખ છે અને એડવોકેટ તુષારભાઈ ચૌધરી ગુજરાત હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે. પાલનપુર બાર એસોસિએશન દ્વારા તેઓના આ કાર્યને ખૂબ જ બિરદાવ્યું હતું. Bureau report, Banas Ratna News.